તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. અમે હવે ડુંગરની નજીક પહોંચી ગયા છીએ. જે ડુંગરની ક્વોલિટી ગુલ્ફી આઈસ કેન્ડી જે કહીએ તે પણ ચાલે, તે આખા ગુજરાત જ તે નહીં પરંતુ ભારતભરમાં વખણાય. એ ડુંગરની અંદર અમે હવે ટૂંક જ સમયમાં પહોંચી જઈશું અને તમને સંપૂર્ણ નજારો બતાવશું. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ અને અલગ અલગ અહીંયા આઈસ કેન્ડીની જે દુકાનો આવેલી છે એ તમને હવે બતાવશું. તમે જોઈ શકો છો તે પ્રમાણે મિત્રો, આ જે ડુંગરની જે ગામની નજીકથી જે મેન રસ્તો પસાર થાય છે ત્યાં અમે આવી પહોંચ્યા છીએ અને અહીંયા અલગ અલગ આઈસ કેન્ડીની દુકાનો આવેલી છે મોટી મોટી, અને બધી જગ્યાએ ખૂબ સરસ મજાનો ટેસ્ટ જોવા મળે છે મિત્રો. અને ખૂબ સારી અહીંયા ક્વોલિટી મિત્રો મળે છે. બધી જ દુકાનનો ટેસ્ટ ખૂબ સારો છે. અને મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે અહીંયા રોડ ટચ જ તે તમે જ્યારે પણ આવો ત્યારે તમે અલગ અલગ સરસ મજાની જે દુકાનો છે ત્યાં તમે આઈસ કેન્ડી ખાઈ શકો છો. અને મિત્રો, બધી જ દુકાનો એ એવરેજ ભાવ દસથી માંડી અને શરૂઆત થાય છે. તમારે જેટલા વાળી હોય લેવી હોય એટલા વાળી તમે આઈસ કેન્ડી લઈ અને ખાઈ શકો છો મિત્રો. એટલે દસ રૂપિયાથી શરૂ થાય એટલે ખૂબ સારી બાબત કહેવાય, કેમ કે દસ રૂપિયા એ ઓછા કહેવાય. વખાણાતી ક્વોલિટી અને દસ રૂપિયાથી શરૂ થાય એટલે સારી બાબત કહેવાય. તો મિત્રો, તમે આ ગમે તે દુકાને આવી અને સરસ મજાની આઈસ કેન્ડી મિત્રો ખાઈ શકો છો. ડુંગરની આઈસ કેન્ડીનો ટેસ્ટ માણી શકો છો. હવે મિત્રો, તમને રસ્તે જઈ અને અલગ અલગ આઈસ કેન્ડીની જે દુકાનો આવેલી છે તે તમને બતાવી રહ્યા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ બજરંગ ડુંગરની પ્રખ્યાત આઈસ કેન્ડી એવું સરસ મજાનું બોર્ડ લગાવેલું હતું. તે પણ સરસ મજાની આઈસ કેન્ડી ત્યાં પણ બને છે. આ સાઈડ છે ત્યાં પણ સરસ મજાની આઈસ કેન્ડી બને છે. આ એ પણ આ ડુંગરની પ્રખ્યાત આઈસ કેન્ડી છે. આ એ પણ સરસ મજાની આઈસ કેન્ડી એ મળે છે મિત્રો. તમે જોયું તે પ્રમાણે ડુંગરની પ્રખ્યાત આઈસ કેન્ડી અને સરસ મજાનો ગેટ આવેલો છે. સરસ મજાનું રામજી મંદિર છે. વસવરાજ આઈસ કેન્ડી એમ અલગ અલગ મિત્રો તમને કહ્યું અગાઉ એ પ્રમાણે અલગ અલગ દુકાનોના નામ છે અને સરસ મજાની બધી જગ્યાએ ખૂબ સારો ટેસ્ટ છે. Shri Ram ice candy, Saurashtra ice candy, Bhagwati ice candy એમ મિત્રો સરસ મજાનું એ દુકાનો આવેલી છે. ગુજરાત આઈસ કેન્ડી આમ તમે જોઈ શકો છો તે પ્રમાણે સરસ મજાની આ એ આઈસ કેન્ડી મળે છે. બાપા સીતારામ આઈસ કેન્ડી એમ મિત્રો આ રોડ ટચ જ તે સરસ મજાની દુકાનો આવેલી છે. તો તમે તમારે અંદર પણ નહીં જવું પડે અને રોડ ટચ જ તે તમે ગાડીને સાઈડમાં પાર્કિંગ કરી અને તમે આ આઈસ કેન્ડીનો ભારતભરમાં જે વખણાય એ આઈસ કેન્ડીનો ટેસ્ટ તમે માણી શકો છો. બધી જ દુકાનોએ સરસ મજાનો ટેસ્ટ જોવા મળે છે. મેં બેથી ત્રણ દુકાનોએ આઈસ કે આઈસ કેન્ડીનો ટેસ્ટ કર્યો તો ખૂબ સરસ છે મિત્રો. જેવું નામ છે ગુજરાતમાં એવું જ તે સરસ મજાની આ ટેસ્ટ છે આઈસ કેન્ડીનો બધી જ દુકાનોનો. તો મિત્રો, તમે પણ ક્યારેય અહીંયાથી પસાર થાવ તો અવશ્ય એક વખત ટેસ્ટ માણો. મહુવાથી અંદાજિત મારા ખ્યાલ પ્રમાણે વીસથી પચીસ કિલોમીટર કદાચને થતું હશે. તો આ એ આ તમને કીધું તે પ્રમાણે ભારતભરમાં જે ડુંગરની વખાણાતી ક્વોલિટીના તમને દ્રશ્યો બતાવ્યા દુકાનોના. વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરજો.